અને હવે વાત કરીએ જીવલેણ ગેસ ગીઝરની. શિયાળાની સિઝનમાં કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે લોકો ઠંડીમાં ગરમ પાણીથી નાહવાનું પસંદ કરતા હોય છે. મોટાભાગના લોકો પાણી ગરમ કરવા માટે ગેસ ગીઝરનો ઉપયોગ કરે છે. ત્યારે ગેસ ગીઝર વાપરતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. પાલનપુરમાં ગેસ ગીઝરથી ગુંગળામણમાં તેર વર્ષની કિશોરીનું મોત થયું. આબુ હાઈવે પાસેના તિરુપતિ રાજનગરમાં નાહવા ગયેલી કિશોરી મૃત બહાર નીકળી. તેર વર્ષીય દુર્વા વ્યાસ નાહવા ગયા બાદ મોડે સુધી બહાર ન આવતા પરિવારે દરવાજો તોડીને બહાર કાઢી હતી. જોકે દુર્વાને હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે મૃત જાહેર કરી. ગેસ ગીઝરને કારણે ઉત્પન્ન થયેલા કાર્બન મોનોક્સાઇડને લીધે ગુંગળામણથી દુર્વાનું મોત થયું હોવાનું પણ સામે આવ્યું છે.
અમારા મોટાભાઈના દીકરી શ્રી દુર્વાબેન દુષ્યંત કુમાર વ્યાસ ગઈકાલે બુધવારના દિવસે બપોરે એકાદ વાગે સ્નાન કરવા નાહવા માટે ગયા અને પગ લપસતા પડી જતા માથાના ભાગે ઈજા થયેલ હોવાથી ડોક્ટર સાહેબે મૃત જાહેર કરેલ.
મને જાણીને અત્યંત દુઃખ થાય છે કે ગઈકાલે દુર્વા નામની એક દીકરી, માત્ર તેર વર્ષની દીકરી, ગેસ ગીઝરની દુર્ઘટનામાં મૃત્યુ પામી. આવી દુર્ઘટના તમે યુટ્યુબ કે ગૂગલ ખોલશો તો ખૂબ બધી મળી આવશે. અગાઉ પણ મારા ઇન્ટરવ્યુ આ અંગે આવી ચૂક્યા છે. હું વારંવાર કહું છું કે તમે ગેસ ગીઝર વાપરો તો એમના માટે પૂરતું વેન્ટિલેશન બાથરૂમમાં રાખો, જેથી કરીને જે કાર્બન મોનોક્સાઇડ ગેસ પેદા થાય છે ગેસ ગીઝરના દહનથી, એ બહાર નીકળી જાય. આમાં કાર્બન બંધ હોય બાથરૂમ અને કાર્બન મોનોક્સાઇડ ધીરે ધીરે વધતો જાય, એ શ્વાસમાં જાય, શ્વાસમાં જઈને ધીરે ધીરે દર્દીને બેભાન અવસ્થા આવે, ખેંચ આવે અને બેભાન થઈને પડી જાય. અને ખેંચ ના આવે તો ધીરે ધીરે બેભાન થઈને અંદર બાથરૂમમાં પડી જાય અને જો ટાઈમસર અને ખુલ્લી હવામાં લાવવામાં ના આવે તો ચોક્કસપણે જે તે વ્યક્તિનું મૃત્યુ થાય. એટલે ગઈકાલે દીકરી દુર્વા જોડે પણ આવી દુર્ઘટના ઘટી છે.
તો જો તમે ગેસ ગીઝર વાપરતા હો તો આ વાત ખાસ ધ્યાન રાખજો. શક્ય હોય તો સોલાર ગીઝરનો ઉપયોગ કરો. કોઈ પણ સંજોગોમાં નીચે પડેલા એલપીજીનો ઉપયોગ ન કરો. અને જે સાવચેતી રાખવાની વાત છે, ગેસ લીક થવાની ગંધ આવે તો ગેસનો પુરવઠો તરત જ બંધ કરી દો. બાથરૂમમાં ઉભા રહીને ગરમ પાણી ખેંચવું હિતાવહ નથી. ત્યારે ડોલમાં ગરમ પાણી ભરો ત્યારે શક્ય બને તો બાથરૂમનો દરવાજો ખુલ્લો રાખો અને બાથરૂમમાં વેન્ટિલેશનની સંપૂર્ણ વ્યવસ્થા હોવી જોઈએ તો જ ગેસ ગીઝર લગાવો. સમયાંતરે ગેસની પાઇપ પણ ચેક કરતા રહો અને ગેસ ગીઝર પણ સમયસર સર્વિસ કરાવતા રહો. શક્ય હોય તો સોલાર ગીઝરનો પણ ઉપયોગ કરો. મહત્વની વાત એ છે કે ગેસ ગીઝરનો ઉપયોગ જો તમે કરો છો તો પૂરતું વેન્ટિલેશન રાખવું જરૂરી છે. તેના વગર ગેસ ગીઝર વાપરવું હાનિકારક છે.